નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા ALL EDUCATION YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે, તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે, સરદાર વલ્લભભાઈ પટેલ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, સુરતમાં ભરતીની જાહેરાત. ઓકે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, આજે SVNIT જેને કહેવાય છે ને, ઓકે, જે સુરતની અંદર આવેલું છે, એક ઇન્સ્ટિટ્યૂટ છે. ઓકે, એની અંદર એક રિક્રુટમેન્ટની જાહેરાત થયેલી છે. ઓકે, એક સારી એવી ઓપોર્ચ્યુનિટી છે. ઓકે, સારું એવું તમને લર્નિંગ મળે એ રીતની એક જાહેરાત મિત્રો થઈ ગઈ છે. એના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરશું. એનું નોટિફિકેશન ડાયરેક્ટલી આવેલું છે, એના ઉપર આપણે જોઈશું. એની અંદર બધી વસ્તુ આપણે ડિટેલમાં જોઈ લઈશું, કઈ રીતની ભરતી છે, કાયમી છે કે પછી કોન્ટ્રાક્ટ બેસિસ પર છે, પ્લસ એમાં પગાર ધોરણ શું મળશે અને કઈ રીતે અપ્લાય કરી શકો છો, અપ્લાય કરવાની ડેટ શું છે, બધી જ વસ્તુ આપણે ડિટેલમાં ચર્ચા કરવાના છીએ. ઓકે, તો વીડિયો શરૂ કરતાં પહેલાં એક રિક્વેસ્ટ કરું છું, જો તમે ચેનલમાં નવા હશો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પ્રેસ કરી દેજો, જેના દ્વારા આ રીતના જે બી અપડેટ્સ હોય એ નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જાય. ઓકે, બીજું કે આપણું જેમ અત્યારે યુટ્યુબ ચેનલ છે એ રીતે આપણે વોટ્સઅપ ચેનલ બી સ્ટાર્ટ કર્યું છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલને ફોલો કરી શકો છો. આ રીતના જે બી અપડેટ્સ હોય એ આપણે વોટ્સઅપ ચેનલ થ્રુ પણ આપીએ છીએ. તો ચાલો મિત્રો, એમનું જે નોટિફિકેશન આવ્યું છે એના ઉપર જઈએ, બધી વસ્તુને સમજી લઈએ. જો મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમનું જે નોટિફિકેશન આવ્યું છે SVNIT તરફથી, સરદાર વલ્લભભાઈ નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, Surat, okay, department of electronics engineering. Okay, એમનું નોટિફિકેશન તમારી સ્ક્રીન સામે અત્યારે સ્ક્રીન ઉપર ઓપન થઈ ગયું છે. 8 જુલાઈના દિવસે, ઓકે, 8 જુલાઈ 2025એ આ નોટિફિકેશન આવેલું છે. અહીંયા મેન્શન છે recruitment of project staff on purely contract basis ઉપર. ઓકે, અહીંયા મેન્શન છે કે આ જે ભરતી છે કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર છે. અહીંયા એક માહિતી આપેલી છે, વાંચવી બહુ જરૂરી છે, એટલે એક વખત આપણે વાંચી લઈએ. Applications are invited on prescribed format for the post of project engineer and lab engineer on purely contract basis for the one year, may be extended further. Okay, Government of India, New Delhi sponsored project entitled Capacity Building for the Human Resource Development in the Unmanned Aircraft System, Drone and Related Technology at the institute. The application form and the details, all educational qualification and relevant experience required for the various positions are available on institute website http slash www.svnit.ac.in. Duly filled and signed application form along with the self-attested scan MTech/PhD mark sheets of all semester, relevant experience certificates and necessary documents must be submitted in the single PDF file by email at the alc_avionics_lab@svnit.ac.in to on or before 28th July 2025. Applications received after the said date will be not considered. જો મિત્રો, અહીંયા ક્લિયરલી મેન્શન છે કે આ જે ભરતી છે પ્યોરલી કોન્ટ્રાક્ટ બેસિસ ઉપર છે. Project engineer and lab engineer, okay, આ બે પદ માટે ભરતી છે.
આ એક વર્ષ માટેનો કોન્ટ્રાક્ટ છે, બટ મે બી એક્સટેન્ડેડ, કદાચ એક્સટેન્ડ થઈ શકે છે as per the requirement. Okay, તમારે જે છે તમારે જે રિલેવન્ટ ડોક્યુમેન્ટ હોય એક સિંગલ પીડીએફની અંદર બનાવીને તમને આ એક મેલ આઈડી આપેલું છે, એના પર મેલ કરવાનો રહેશે 28 જુલાઈ પહેલાં. ઓકે, 28 જુલાઈ એની લાસ્ટ ડેટ છે, એની પહેલાં તમારે મેલ કરી દેવાનો. એના પછી જો મેલ કરશો તો એ કન્સિડર કરવામાં આવશે નહીં. ઓકે, નીચે આપણે સ્ક્રોલ કરીએ, શું માહિતી આપેલી છે. હા, તો એમાં આપેલું છે એલિજિબિલિટી ક્રાઇટેરિયા, આ પોસ્ટનું નામ, eligibility criteria, number of post કેટલી છે અને તમારે પેમેન્ટ કેટલું મળશે. તો પ્રોજેક્ટ એન્જિનિયર માટે અમુક તમે જોઈ શકો છો ઘણી બધી એલિજિબિલિટીઝ ક્રાઇટેરિયા અહીંયા આપેલું છે. બી બીટેક ને બધી વસ્તુ જો તમે કરેલું હશે, ઓકે, તો તમે આમાં અપ્લાય કરી શકો છો. અહીંયા ક્લિયરલી મેન્શન છે મિત્રો, આ એક વખત વાંચી લેજો. નંબર ઓફ પોસ્ટ જે છે વન પોસ્ટ છે, 11 month extendable based on yearly review basis up to the duration of the project, whichever is a minimum. Okay, 11 મંથનો extendable based on yearly review. Okay, requirement પ્રમાણે તમારી જે છે ડ્યુરેશન રહેશે મિત્રો. આમાં જો કન્સોલિડેટ પેની વાત કરીએ તો 41,000 તમારે પર મંથ તમને સેલરી મળશે. ઓકે, પછી આપેલું છે લેબ એન્જિનિયર, એમાં બી એન્જિનિયરિંગ ડિગ્રી લખેલી છે. ઓકે, અહીંયા એની અંદર ઘણી બધી ક્વોલિફિકેશન્સ માંગેલી છે તમારી પાસે, તે તમે જોઈ શકો છો કે ડિટેલમાં વાંચો. એમાં બી એક પોસ્ટ છે, સેમ આની અંદર બી ક્રાઇટેરિયા છે અને એમાં પે સ્કેલ તમારો થોડોક વધારે છે, 49,000 પર મંથ આમાં મળશે. ઓકે, તો લાસ્ટ ડેટ જે છે એપ્લિકેશન્સની એ છે 28 જુલાઈ. જો મિત્રો આમાં the candidate shortlist display on the institute website on 29 July. જો મિત્રો ઘણા બધા લોકો આની અંદર અપ્લાય કરશે, એના પછી 29 તારીખે જે વેબસાઇટ છે SVNIT એના ઉપર જે શોર્ટલિસ્ટેડ કેન્ડિડેટ છે એની લિસ્ટ મૂકવામાં આવશે. અને ઇન્ટરવ્યૂની બી અહીંયા વાત કરેલી છે, તો કે interview for the shortlisted candidate will be held on 31 July. Okay, 31 જુલાઈએ જે લોકો શોર્ટલિસ્ટ થયા છે એમનો ઇન્ટરવ્યૂ થશે. Okay, candidate are inform to remain present for the interview in person. However, the emergency situation request for the online interview will be consider. Okay, તમારા ઇન્ટરવ્યૂ તો થશે જ, જો કંઈક ઇમરજન્સી સિચ્યુએશન આવે તો તમારા ઇન્ટરવ્યૂ ઓનલાઈન બી થઈ શકે છે. ઓકે, જો મિત્રો આની અંદર ઘણી બધી માહિતી આપેલી છે, આપણે દરેક વસ્તુનું વાંચવા જઈશું તો વિડીયો ઘણો લાંબો થઈ જશે. આપણો મેઇન પર્પઝ શું હતો આ વિડીયો બનાવવાનો? એક મેઇન એજન્ડા જે હતો કે આવી કોઈ નવી ભરતી આવેલી છે એના વિશેની માહિતી જસ્ટ તમારી પાસે પહોંચી જાય. બાકી બધી વસ્તુઓ તમે ડિટેલમાં અલગથી પીડીએફને ડાઉનલોડ કરીને વાંચી શકો છો. ઓકે, આપણો મેઇન એજન્ડા એ હતો કે આવી કંઈક ભરતી આવેલી છે એના વિશેની માહિતી તમારી પાસે પહોંચે. ઓકે, તો જે લોકોને અપ્લાય કરવું છે, જે લોકો એજ્યુકેશનલ ક્વોલિફિકેશન જેમની પાસે જ આ વસ્તુ છે જે લખેલી છે, તો એ લોકો 28 જુલાઈ પહેલાં જે મેલ આઈડી આપેલું છે રિલેવન્ટ મેલ આઈડી ઉપર તમારે મેલ કરી દેવાનો રહેશે. ઓકે, સુરતની અંદર ભરતી છે. ઓકે, SVNIT Surat. Okay, સારી એવી ભરતી છે. ઓકે, સારો તમને એક્સપિરિયન્સ લર્નિંગ મળશે આ પ્રોજેક્ટમાંથી. ઓકે, અને આ જે કોન્ટ્રાક્ટ ઉપર ભરતી છે એ તમારે જે પ્રોજેક્ટ પ્રમાણે રિક્વાયરમેન્ટ પ્રમાણે એ એક્સટેન્ડ બી થઈ શકે છે. ઓકે, તો તમારા બધા ફ્રેન્ડની સાથે આ વિડીયોને શેર કરી દેજો, એટલે જે લોકો એલિજિબલ હોય જરૂરથી આમાં અપ્લાય કરે. ઓકે, ચાલો મિત્રો, thank you.